હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કોઈ પણ ઢોકળા, ઈડલી, ઉત્તપમ કે ઢોસા સાથે ખાવાની મજા આવે ને એવી ટમેટાની ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઇઝી ચટણી બનાવીશું. તો આપણે અહીંયા ગેસ ઉપર એક પેન મૂકેલ છે, એમાં 1 ચમચી જેવું તેલ એડ કરી દઈશું. પછી આપણે 7થી 8 લસણની કળી અને એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતના સ્લાઇસમાં કટ કરી અને એડ કરીશું. બંનેને 2થી 3 મિનિટ માટે આપણે તેલમાં સોતે થવા દઈશું. થોડું લસણ અને ડુંગળી આપણું હલકું કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સોતે કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી અને લસણ થોડું હલકું કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટા કટ કરીને રાખ્યા છે, એ આપણે અહીંયા એડ કરી દઈશું. ટમેટાની સાઇઝ મોટી હતી એટલે મેં 2 લીધા છે. જો તમે નાના ટમેટા યુઝ કરતા હોય તો તમારે 3થી 4, જે રીતના તમારે ચટણીની ક્વોન્ટિટી જોતી હોય એ રીતના ટમેટા યુઝ કરવા. તીખાશ માટે આપણે 2 લીલી મરચી એડ કરીશું અને આપણે એક મુઠ્ઠી જેટલા અહીંયા શેકેલા ચણા એડ કરવાના છે. તો આ રીતના આપણે બધી વસ્તુને 2થી 3 મિનિટ માટે સારી રીતના આપણે એને કૂક કરી લેવાનું છે. ટમેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. અત્યારે આપણે આમાં કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી, ખાલી એને કૂક કરી લેવાનું છે. બધી વસ્તુ સારી રીતના કૂક થઈ ગઈ છે અને ઠંડુ કરી લેશું. તો આ રીતના દસેક મિનિટ માટે આપણે બધી વસ્તુને ઠંડી કરી લીધી છે. હવે આપણે મિક્સરનું નાનું જાર લીધું છે અને એમાં આપણે આ સામગ્રી છે તે ઉમેરી દઈશું અને ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા બધી વસ્તુ એકસાથે નથી આવી એટલે મેં મિક્સરનું જાર એક ભર્યું છે, આ રીતના ગ્રાઇન્ડ કરી લીધું અને હવે 2 ચમચી જેવું મિશ્રણ વધ્યું છે એ હવે આપણે ઉપરથી અત્યારે એડ કરી અને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમે મોટું મિક્સરનું જાર યુઝ કરતા હોય તો તમારે બધી વસ્તુ એકસાથે જ ગ્રાઇન્ડ કરી લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને 1 ચમચી જેટલી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી ચટણીનો કલર અને ટેસ્ટ ખૂબ જ સારો આવે. તો હવે આપણે ફાઇનલ ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ચટણી આપણી ગ્રાઇન્ડ થઈ અને રેડી છે. કોઈ પણ એક વાસણમાં ચટણીને કાઢી લેશું અને ચટણી ઉપર ઇન્સ્ટન્ટ એક વઘાર એડ કરીશું. તો અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલને ગરમ કરી 1 ચમચી જેટલી રાઈ એડ કરી સારી રીતના રાઈને આપણે આમાં ફૂટવા દીધી છે. રાઈ સારી રીતના ફૂટી જાય એટલે 1 ચમચી જેટલી અડદની દાળ એડ કરવાની છે અને 10થી 12 મીઠી લીમડીના પાન એડ કરવાના છે. અડદની દાળ હલકી આપણી ક્રન્ચી થાય એટલે આ વઘારને આપણે ચટણી ઉપર એડ કરી દેવાનો છે. તો આપણે વઘારને ચટણી ઉપર એડ કરી દઈશું અને સારી રીતના વઘાર અને ચટણીને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી કોઈ પણ ઢોકળા, ઈડલી કે મેંદુવડા છે કે ઉત્તપમ છે કે ઢોસા છે, કોઈ પણ સાથે ખાવાની મજા આવે એવી ખૂબ જ ટેસ્ટી ટમેટાની ચટપટી ચટણી. આ ચટણી બનાવશો ને તો તમારા નાસ્તાનો સ્વાદ છે ને તે 100 ગણો વધી જશે. તો એકવાર આ રીતના આ ચટણીની રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જણાવજો આજની રેસિપી કેવી લાગી.